તણસા તળાજા રોડ પર આવેલ નંદિની હોટેલ પાસેથી ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયરના જથ્થા સાથે કાર ચાલકને ઝડપી પાડતી ભાવનગર L C B police. Bhavnagar local crime બ્રાન્ચના માણસોને પેટ્રોલિંગ દરમિયાન બાતમી હકીકતના આધારે તણસા તળાજા રોડ પર આવેલ નંદિની હોટેલ પાસેથી પસાર થઈ રહેલ આઈ ટેન નિયોસ car number G J zero four E A four six eight ટુને અટકાવીને તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂની એકસો એંસી એમએલની અલગ અલગ બ્રાન્ડની નંગ છન્નું, કિંમત રૂપિયા નવ હજાર છસો, બિયર ટીન પંદર, કિંમત રૂપિયા પંદરસો તથા કાર મળી કુલે રૂપિયા બે લાખ અગિયાર હજાર એકસો સાથે કાર ચાલક કુલદીપ જીતેન્દ્ર પંચોલી, ઉંમર વર્ષ બેતાલીસ, રહે દેવરાજનગર, નંદકુંવરબા કોલેજ પાસે, ભાવનગરવાળાની અટક કરી તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.